નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં સિંહોના ટોરેન્ટ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજુલા તાલુકાના રાપરા ગામ નજીક બાવળની ઝાડીઓમાં વિકરાળ આગ લાગતા વન વિભાગ અને ફાયર જવાનોએ ઘટના સ્થળે પહોંચી પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યા છે. આ વિસ્તારમાં સિંહ અને દીપડા, હરણ વસવાટ હોવાથી વન વિભાગની ચિંતા વધી. ઉદ્યોગોના ફાયર બ્રિગેડ દ્વારા કંટ્રોલ કરવાનો પ્રયાસ. બાવળની ઝાડીઓમાં લાગેલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા એને કાબૂમાં લેવા Pipavav Port, UltraTech Kovaya power plant, Sintex, Swan Energy company સહિત આસપાસની કંપનીઓની ફાયર વિભાગની ટીમો પ્રયાસ કરી રહી છે. રાજુલા તાલુકાના રાપરા ગામ નજીક ટોરેન્ટો કંપનીની 1000 વીઘા કરતાં વધુ જમીન આવેલી છે, જેમાં કોઈ ઉદ્યોગ ન હોવાથી આ જમીન માત્ર પડતર છે, જેથી એમાં મહાકાય બાવળ ઊભા છે. આ બાવળની અંદર સિંહ, દીપડા, હરણ જેવા અનેક પ્રાણીઓ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. અહીં સૌથી વધુ સિંહ વસવાટ કરતા હોવાથી વન વિભાગનું કહેવું છે કે જેથી આ આગ સિંહ સહિત કોઈપણ પ્રાણીઓને નુકસાન ન પહોંચે એ માટે ફાયર વિભાગની ટીમો સાથે વન વિભાગના અધિકારીઓ વિશેષ તકેદારી રાખીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.